જય અંબે ફ્રેન્ડ્સ. તો આપણે આને સરગવાની સિંગની મસાલાવાળું શાક બનાવવાનું છે. તો એની માટે આવી રીતે સિંગ કાપી લીધી છે મેં. તો હવે આ સિંગને આપણે કુકરમાં એડ કરી દઈશું. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. બહુ પાણી એડ નહીં કરવાનું અને સિંગને ધોઈને લેવાની. હું ધોઈને જ મૂકું છું. અને થોડુંક મીઠું એડ કરી દઈશું. હવે આપણે આવી રીતે એને હલાવી લેવાનું અને કુકરને એક વિસલ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે કુકર કુકરને એક સીટી થવા દેવાની. તો ફ્રેન્ડ્સ, આ સિંગદાણા છે બે ચમચી અને બે ચમચી તલ લીધા છે, એ મિક્સર જારમાં આપણે એડ કરી દેવાના. અને આ આદું છે અને લીલું મરચું એક લીધું છે, એ પણ એડ કરી દઈશું. હવે એક ચમચી આપણે બેસન ઉમેરીશું, ચણાનો લોટ. એક ચમચી મરચું એડ કરવાનું. સંચળ પાવડર છે એ એડ કરી દઈશું. હળદર એડ કરી દઈશું. બતાય આ ધાણા જીરું એડ કર્યું. ગરમ મસાલો છે. હવે આ બધું આપણે પીસી લઈશું. તો આવી રીતે આપણે પીસી લેવાનું. જુઓ, હવે આમાં બે ટામેટાં નાના નાના લીધા છે, આટલી નાની સાઈઝના જ છે, અને એક ડુંગળી લીધી છે મોટી, એ આપણે એડ કરી દેવાની. અને હવે આને પીસી લઈશું આપણે. તો જુઓ, આવી રીતે આપણે પીસાઈ ગયું છે. હવે કુકર ખોલીને આપણે જોઈ લઈએ. તો જુઓ, આપણી સિંગ બફાઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. હવે આપણે એમાં તેલ એડ કરી દઈશું કઢાઈમાં. હવે આમાં જીરું એડ કરી દેવાનું, એક ચમચી જેટલું. જીરું થાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું. હવે આ પ્યુરી જે કરી હતી ને એ આપણે એડ કરી દઈશું.
હવે આ થોડુંક મીઠું એડ કરી દઈશું તો ટામેટાનું પ્યુરી જલ્દી ચડી જાય. તો હવે મીઠું નાખીને આપણે બે મિનિટ રવા દેવાનું. હવે તેલ આવી રીતે છૂટું પડે ને એટલે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને આ એ અંદર એડ કરી દઈશું. હવે થોડુંક મરચું એડ કરી દેવાનું. હવે આ કપને ધોઈને જે પાણી હતું ને એ એડ કર્યું છે, એ આપણે એડ કરી દઈશું અંદર. હવે થોડો ફૂલ ગેસ રાખીને આપણે એને બે મિનિટ થવા દેવાનું. પછી બીજું પાણી એડ કરવાનું પણ થોડીક વાર રહીને કરીશું આપણે. આવી રીતે પહેલાં બધું ગ્રેવીને એકરસ કરી દેવાની. હવે આવી રીતે ગ્રેવીમાં તેલ છૂટું પડે એટલે આપણે અંદર એક કપ છાશ કાં તો તમારી પાસે દહીં હોય ને તો દહીં, બેમાંથી જે હોય ને તે એડ કરવાનું. મારી પાસે છાશ છે જે થોડીક ખાટી છે એ હું એડ કરીશ અને એની સાથે આપણે પાણી પણ એડ કરી દેવાનું. હવે આ ગ્રેવીને આપણે થવા દઈશું થોડું બે પાંચ મિનિટ ઉકળે ત્યાં સુધી આપણે રવા દઈશું. આમાં ગળપણ છેલ્લે એડ કરીશું આપણે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહેવાનું, નહીં તો નીચે ચોંટી જશે. તો તમે જોઈ શકો છો. અને આમાં ખા મીઠું છે ને બને ત્યાં સુધી થોડુંક લાસ્ટમાં એડ કરવાનું, નહીં તો પછી છે ને દહીં કે છાશ હોય ને તે ફાટી જાય તો મજા ના આવે. હવે એમાં ગળપણ એડ કરી દેવાનું. તો એની માટે ગોળ છે તે એડ કરી દઈશ. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. હવે આ ગોળ ઓગળે ત્યાં સુધી હું રવા દઈશ એને. તો ફ્રેન્ડ્સ, આ સરગવાની સિંગ પણ હવે એમાં એડ કરી દેવાની. હવે એને ઢાંકી અને આપણે બે મિનિટ રવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને જોઈ લઈશું એકવાર ફરી. તો આપણું શાક થઈ ગયું છે.
તો આવી રીતે થવા દેવાનું. હવે થોડુંક ઉપરથી મીઠું બાકી છે તે હું એડ કરી દઈશ. હવે આપણે ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તમને મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો અને એકવાર આ રીતે રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.